તો મિત્રો, આજે આપણે બધા ભાઈબંધ ભેગા મળીને હરેશભાઈના ઘરે આપણે કૂતરા માટે લાડવા બનાવવાના છે. તો સાથે મળીને સૌ લાડવા બનાવીએ અને પછી જઈશું આપણે કૂતરાને નીરવા.
અમે લોકો
તો ચાલો મિત્રો, આપણે બનાવીએ લાડવા. તો મિત્રો, આપણે લોટ બંધાઈને મુઠિયા વાળી લીધા છે. તો હવે એ મુઠિયાને આપણે તળી લઈશું અને પછી એને ઘંટીમાં કાઢશું.
થોડેક જ આપજે હો, જાજે નો.
આખી રાત કાલ મેં કીધું બે વાર આવડે પાય.
તો મિત્રો, આ બાજુ આપણે મુઠિયા તળાવવાનું ચાલુ થઈ ગયું છે અને ઘણા તળાઈ ગયા છે. તો એને પછી આપણે તળાઈ જાય એટલે ઘંટીમાં કાઢી નાખશું. તો મિત્રો, આ બાજુ આપણે ઘંટી ચાલુ થઈ ગઈ છે અને ઘણા મુઠિયા દળી નાખ્યા છે. તો દળવાની પ્રોસેસ ચાલુ છે. જેમ જેમ તળાતા જાય એમ આપણે દળતા જઈએ છીએ ગરમા ગરમ. તો મિત્રો, આપણે દળવાની પ્રોસેસ ચાલુ છે અને જેમ જેમ તળાતા જાય એમ આપણે ઘંટીમાં દળતા જઈએ. તમે જોઈ શકો છો, ધીમી ગતિએ સરસ મજાના દળાઈ રહ્યા છે અને પછી આપણે વાળશું એના લાડવા.
એટલે એની લોટ લેતી લીધી. આ તો આ મોટી ઘંટી હો, આવી નહીં.
થાળમાં ભરીને જવા દે ઓલામાં.
આ ઓલામાં હોય લીલા મસાલા, આ લીલા મસાલા.
તો મિત્રો, આ બાજુ આપણે એક મોટી ચોકીમાં બધું દળાયેલું ભેગું કરી રહ્યું છે કરી લીધું છે અને એમાં આપણે થોડોક મોણ ને એવું નાખીને પછી બનાવશું લાડવા.
તો મિત્રો, આપણા ઘણા મુઠિયા ઘંટીમાં દળાઈ ગયા છે, તો હવે આપણે થોડુંક બૂરું મિક્સ કરી લઈશું અને પછી બધું દૂધને એવું મિક્સ કરશું.
ખાવી લે
અત્યારે આપણે થોડુંક બૂરું મિક્સ કરી લઈએ.
હા. હમ.
કપલેટ એ સુરમાં આવી જાવ, પછી સાફ કરો ઘંટી. પેલા એ નાખી દો સુરમાં એટલી, પછી સાફ કરો. બાહોલ મૂકીને હો. સંજય, ઓલું સુરમું નાખી દે.
નાખીને પછી પાછું નાખી દે.
બસ એમ પાવો કરી દે, લાગે લાંબો લાંબો.
બા મોં આમ નાખી દો.
ભાઈ એમ ખોબે ખોબે થાય છે.
એ હું તો વાવ.
હું તો વાવી દે અંદર, વાવી દે અંદર તારે.
હું નાખી આમ પાળા કરી દે આમ આમ. હમ. ઓકે.
બસ, હાલો કરો હજુ કરો. હાલો, બે હાથ કરીને મળો, બે મળો બધા બધા.
તો મિત્રો, મસ્ત બૂરું મિક્સ થઈ ગયું છે અને આપણે હવે બધું મુઠિયા દળાઈ ગયા છે, તો મસ્ત મિક્સ કરી લઈએ અને પછી દૂધ બૂધ નાખીને બનાવીએ લાડવા.
આગળ બધું હોય.
મારા મોળો આવ્યો.
કાલે તમારે આવવાની જરૂર હતી.
તો આપણે બધા મિત્રો હસી મજાક સાથે દાંત કઢાવતા કઢાવતા મસ્ત લાડવા બનાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે થોડોક મોણ નાખી દઈશું. બધું બૂરું મિક્સ થઈ ગયું છે એટલે ઉપર આપણે થોડુંક તેલ નાખી દઈશું ગરમા ગરમ, એટલે લાડવા મસ્ત વળે.
એટલે ચિકન કાંઈ છે ને કેમાં કઈ? એ તોય તે આમાં ગળી જાય ને તોય ફોન ની લાઈટ ચાલુ હોય ને તોય
તો મિત્રો, બીજલ કાકા બધાને હસી મજાક સાથે દાંત કઢાવી રહ્યા છે અને બધાને મજા જ આવી રહી છે.
ઘણા એક વાર ફોન કરી ગયો, એ લે થઈ ગયો ભજ્જા દંડ
લાડવા બનાવવાની બહુ મજા આવી રહી છે.
એ તોય લાઈટ કરે જાણેથી કાઢ્યો ત્યાં તો ત્રણ ઓલા ઓલા પણ જ આવે છે, ઓલા પણ ક્યાં તો ગોઠણ લઈ લીધો, ક્યાં તો ગોઠણ લઈ લીધો. બોલો, હું ત્યાં કઈ ગોખડામાં કહું છું.
અરે એક કૌશલ રેડી દો આખું.
એક તો છે પાણી.
આપણે શા બનાવી લઈ લો ને એ.
તો મિત્રો, આ બાજુ આપણે દૂધ ઊનું થઈ રહ્યું છે. ઊનું થઈ જાય એટલે આપણે મિક્સ કરી નાખશું અને પછી ફૂલ મિક્સ કરીને બનાવીશું લાડવા આપણે. મિત્રો, લાઇટ વહી ગઈ છે એટલે આપણે હવે ફોનની લાઇટે લાડવા વાળવાના છે. તમે જોઈ શકો છો, એક ગલોપ ચાર્જિંગવાળો જગ્યો છે, એના આધારે આપણે લાડવા બનાવી રહ્યા છીએ. તો મિત્રો, આપણું દૂધ ગરમ થઈને આવી ગયું છે, તો દૂધને પણ આપણે મિક્સ કરી નાખીએ. તો ધીરે ધીરે, ગરમ દૂધ છે એટલે ધીરે ધીરે મિક્સ કરી દઈએ.
હું પાણી નથી નાખું, થોડું દૂધ નાખી કૂતરા એમ થાય ને ખરાબમાં દૂધ નાખ્યું હે.
હા. હા, નકર દૂધ નાખો ને એટલે લાડવો છે પકડ સારો રહે.
તો મિત્રો, આપણે દૂધ ને બુરું ને બધું મિક્સ કરી નાખ્યું છે. તો હવે ગરમ છે એટલે તવીથી થોડુંક મિક્સ કરી નાખશું અને બધું ભેળવી નાખીએ. તો ચાલો, હવે ભેળવી નાખીએ આપણે. તો મિત્રો, લાઇટ વહી ગઈ હતી એટલે બરોબર દેખાય છે નહીં ચાર્જિંગવાળા લેમ્પના આધારે, પણ તોય આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, તમને દેખાતું જ હશે. તો મિત્રો, ઘણી મહેનત કરી રહ્યા છે લાડવા બનાવવા માટે.
બે ભાઈ, આપણે શુક્રવારે છે હો. તમે તો કહીશ હજી તમને.
તો મિત્રો, હવે આપણે લાડવા વાળવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે બનાવી કાઢીએ લાડવા અને પછી જઈશું આપણે કૂતરાને નીરવા. તો ચાલો બનાવીએ લાડવા.
રજવાડું પડે.
ભાઈ, નકરે હંસોળું પડે, બાકી એમ બને હો.
કેમ પૈસો કારીગર કોટણિયા વાળા નાનો નાનો બન્યો.
ના ના, બસ એવો બને.
લાડો એમ બને એમ.
આમ મસ્ત ને ખખાજામાં કરી ગયો, ભલા વાર લાગે.
હાલો, આવી ગયું અહીંયા તો.
હવાને
બાબા, હું એક રોજ ઉભો રે.
ના ના, એક કોઈ હા, હું નવા લેવા. હા.
સરપંચ એમ કે આ એક બંધ કરીને મને એમ કે દિવસે હોય ને એક બંધ કરી દે, આપણે એક બેઠી એમ કે સરપંચ થોડો એમ કે કે
એ લાડો ઓલ પાંબાઈ તો ગોઠવે ક્યાં ગોઠવે?
માથે બેહવા આવ્યો ને એમ કે.
તો મિત્રો, લાઇટ આવી ગઈ છે, તો હવે થોડીક મજા આવે છે. આપણે થોડુંક વધારે હરખું દેખાય છે. તો હવે હળવું આપણે લાડવા વાળવાનું ચાલુ થઈ ગયું છે. બધા નોખા નોખા બેસી ગયા છે. તમે જોઈ શકો છો, લાડવા મસ્ત બની રહ્યા છે.
એના હાથ ચેક કરે.
તો આપણે માવો ખોઈ નાખ્યો. કર્યા.
એટલે વયું જાય એમ. ઠેઠ અહીંયા આવશે.
એને દાઢમાં નો પાછો લાડવો આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, લાડવા મસ્ત બની રહ્યા છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એમ. પણ આપણે આ લાડવા આપણે સ્પેશિયલ કૂતરા માટે જ બનાવ્યા છે, એટલે આપણે નથી ખાવાના. અને દીપકભાઈની એવી ઈચ્છા હતી કે મારે એકદાણ કૂતરાને લાડવા ખવડાવવા છે, તો એણે કીધું કે આપણે જે ખર્ચો થાય એ ભલે મારે થાય, પણ એ કે આપણે બધા બધા થઈને લાડવા બનાવીએ. એટલે બધા મિત્રો મદદમાં આવ્યા છે અને તમે જોઈ શકો છો, મસ્ત લાડવા બની રહ્યા છે.
તો પાળો કરીને અડધો આમ કરી નાખો ને અડધો આમ કરી નાખો, એટલે મસ્તીનું બધું ગોઠવાય.
ઓલી શોખીન નડે તો લઈ લ્યો.
હા, એ લઈ.
ચોકી લઈ લો એને.
તો મિત્રો, તમે જોઈ શકો છો લાડવા ઘણા વળી ગયા છે. આ મસ્ત મોટી એક ચોકી ભરાઈ ગઈ છે. તો હવે આપણે એની માથે બીજો થર લઈ લઈશું. લાડવા ઘણા બધા બન્યા છે.
બાઈકમાં હોય કાંઈ લઈ જાવ.
હમ.
કઈ નહીં હેઠે. જાને પે લિખા હે ખાને વાલે કા નામ.
ઓલા ગાડી આગળ બે પીડાઈ લઈ લે, કૂતરા નાખી દે. થોડી ગા નથી ખાવા દેતી.
તો મિત્રો, આપણે લાડવા વાળવાનું પૂરું થઈ ગયું છે. તમે જોઈ શકો છો એક ચોકી આખી ભરાણી, એમાં ઉપર એક થર માર્યો ને બીજી થોડીક જ બાકી છે હવે.
આ લાડવા આપણે કૂતરા નાખવા બનાવ્યા છે.
એ છે ને.
આ લાડવા છે આપણે કૂતરાને નીરવા બનાવેલા છે. અત્યારે અત્યારે કૂતરાને ખવડાવવા જવાના છે. તો જે ભાઈઓને આવવું હોય તે હારોહાર ગાડી લઈને ગાડીમાં બેસીને નાખવા જવાના છે આપણે. તો આવી જાય. આપણે આખા ગામમાં મારણકામમાં ગામમાં શેરીએ શેરીએ કૂતરાને નીરવા જવાના છે.
તો મિત્રો, આપણે લાડવા વાળવાનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે બાજુમાં આપણે ઠાકર દાદાની ધૂન હતી તો ત્યાંથી આમંત્રણ હતું, એટલે હવે આપણે બધા ત્યાં જઈએ પ્રસાદી ખાવા અને આવીને પછી આપણે કૂતરાને લાડવા નીરવા જઈશું. તો ચાલો જઈએ ઠાકર દાદાની પ્રસાદી ખાવા.
ગમે રેશન હોય ગમે હોય લાલીટા જ મારે.
આ વાળી સિસ્ટમ
તો મિત્રો, હવે આપણે ઠાકર દાદાની પ્રસાદી ખાઈને આવી ગયા છે. તો લાડવા બાહુલમાં ભરી લઈશું અને પછી જઈશું આપણે કૂતરાને નીરવા. તો ચાલો જઈએ હવે કૂતરાને નીરવા.
ક્યાંથી શરૂ કરવાનું, ક્યાંથી કરવાનું છે આપણે?
ચાલો તો હવે આપણે ડોલું ભરાઈ ગઈ છે. તો અત્યારે ને અત્યારે કૂતરાને નીરવા જવાના છે. તો હવ હવની ગાડીઓ ચાલુ કરો ને બે જાવ એટલે આપણે ડોલું ઉભાવી. હા ભાઈ, પાણી લાવો.
અહીંયા દીપક કા.
એ બસ ને એમ તો ન કીધું.
તો મિત્રો, આપણે બાઉલ ભરાઈ ગયા છે અને ગાડીઓ પણ તૈયાર થઈ ગઈ છે. તો બધા આખા ગામમાં બધાને એક એક એરિયો વેચી દીધો છે. તો હોહોના એરિયામાં બધા આપણે લાડવા નીરવા જઈશું. તો ચાલો જઈએ લાડવા નીરવા. તમે જોઈ શકો છો બધા હોહોના એરિયામાં લાડવા લઈને જઈ રહ્યા છે. નો આવે, નો આવે.
ઉતારવાનું બાકી રહી ગયું.
તો મિત્રો, આપણે રાતના એક વાગી ગયો છે અને બધા મિત્રો ગામમાં કૂતરાને લાડવા નીરવા ગયા છે. અમે નીરીને વહી આવ્યા છીએ અને અત્યારે કૂતરા બહુ જડતા નથી કારણ કે સૂઈ ગયા હોય. તો આપણે થોડાક વધ્યા છીએ, સવારે નીર દઈશું. તો ચાલો <clears throat> જઈએ આપણે હવે સુવા.